આગામી દિવસોમાં ગણેશોત્સવ નિમિત્તે સુરત શહેર ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા અલથાણ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવતા દરેક ગણેશોત્સવ આયોજકો માટે મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું આ બેઠક ગુરુવારના રોજ સવારે સાડા આઠ કલાકે રાખવામાં આવી હતી બેઠકનું સ્થળ મહેંદીપુરી બાલાજી મંદિર અલથાણ પોલીસ સ્ટેશન સામે વીઆઈપી રોડ પર નિર્ધારિત કરવામાં આવ્યું હતું બેઠક દરમિયાન અલગ અલગ ગણેશોત્સવ કાર્યક્રમોની વિગતો વ્યવસ્થા તેમજ નિયમ કાયદાઓ વિશે વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું આમ આયોજન કરો માટે આ બેઠક ખૂબ જ મહત્વપૂર્ણ ગણવામાં આવી રહી છે સુરત શહેર ગણેશ ઉત્સવ સમિતિ તરફથી તમામ આયોજકોને આ બેઠકમાં અચૂક હાજર રહેવાની વિનંતી કરવામાં આવી હતી જેથી આવતા ઉત્સવને શાંતિપૂર્ણ અને સફળ બનાવવામાં સહકાર મળી શકે આજ રોજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવનારા સમયમાં યોજાનારા શ્રી ગણેશ ચતુર્થીના ઉત્સવ નિમિત્તે જે અલખાણ પોલ્યુશન વિસ્તારમાં ગણેશ મંડળો જે ગણેશ ભગવાનની સ્થાપના કરવાના છે તેઓની સાથે મિટિંગનું આયોજન કરવામાં આવેલ જેમાં ગણેશ ઉત્સવ આયોજન સમિતિના ચેરમેન અનિલભાઈ બિસ્કીટવાલા સંયોજક દિવ્યેશભાઈ ઉપરાંત અનિલભાઈ પટેલ વગેરે હાજર રહેલ આવનારા જે તહેવારો છે એમાં યોગ્ય રીતે યોગ્ય આસ્થા સાથે અને પૂરી સુરક્ષા સાથે શહેરમાં ગણપતિ બાપાના ઉત્સવનું આયોજન થાય અને શહેર સરકાર તરફથી જે કાંઈ દિશાનિર્દેશો આપવામાં આવેલ છે એ બાબતની જાણ કરવા માટે આજ રોજ આજનું આયોજન કરવામાં આવેલ હતું જેમાં ખૂબ મોટી સંખ્યામાં અલથાણ પોલીસ વિસ્તારના ગણેશ મંડળો ઉપસ્થિત રહ્યા હતા અમે આપના માધ્યમથી હું એ જ કહેવા માંગીશ કે જે તહેવાર છે ખૂબ ઉલ્લાસપૂર્વક અને શાંતિપૂર્વક આપણે બધા ઉજવીએ તંત્રની સાથે તંત્રની જે સૂચનાઓ છે એનું પાલન કરીને ખૂબ ઉત્સાહપૂર્વક અને ઉલ્લાસપૂર્વક આ જે તહેવારોની સિઝન સમગ્ર અપીલ અનિલભાઈ પ્રમુખ શ્રી ગણેશ સમિતિ સુરત શહેર આજે જ્યારે ભગવાન ગણેશજીનો ઉત્સવ આવ્યો ત્યારે અલથાન પોલિસન વિસ્તારના ગણેશ ભક્તો માટે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે આ બેઠકમાં મુખ્યત્વે સત્તાવીસ ઓગસ્ટથી ભગવાન ગણેશજીનો ઉત્સવ શરૂ થવાનો છે આ દેશભક્તિના ઉત્સવમાં સમગ્ર ભારત ખૂબ ધૂમધામથી ઉજવે છે અને આ ઉત્સવ સુરત શહેરમાં ધાર્મિક ઘડીમાંથી જળવાય સાથે સાથે સાંસ્કૃતિક રાસ્તામાં જાગૃત થાય એના માટે ગણેશ ભક્તોને અત્યારથી મિટિંગ કરી સમજાવવામાં આવશે અને આ શ્રી ગણેશ સમિતિ સુરત શહેર સંતો દ્વારા દ્વારા ચાલતી સમિતિ છે ઓગણીસો અઠ્યાસીમાં સ્થાપના થયેલી આ સમિતિ આજે આરતીસ વર્ષ પ્રવેશ કરી ત્યારે દરેક ગણેશ ભક્તોને પર્યાવરણલક્ષી કામ કરવા માટે ભગવાન ગણેશજીની મૂર્તિ ખૂબ ધામધૂમથી લાવીએ આન બાન શાંતિ લાવીએ પરંતુ વિસર્જન આપને પોતાના મંડપમાં મોલ્લામાં શેરીમાં સોસાયટીમાં કરીએ જેનાથી ભગવાન ગણેશજીને ખૂબ સારું એવું આમને જળવાય ભગવાન ગણેશજીની આ બેઠકમાં દરેક ભક્તો આ ફેર ઉત્સવ ખૂબ ધામધૂમથી અને દેશના કંઈ ને કંઈ જે મુદ્દા હોય તેના આધાર પર લોકો થીમ બનાવીને જે ઉત્સવ ઉજવે છે તે બદલ આ ગણેશ ભક્તોને ખૂબ ખૂબ આભાર માને છે અભિનંદન આપે કે તેઓ દર વર્ષે કંઈ ને કંઈ ગણેશ ઉત્સવમાં નવું કરીને લોકોને જાગૃત કરતા હોય છે